નમસ્કાર, હું છું સિતાબ કાદરી. અ, બનાસકાંઠા પાલનપુરના ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરીને સીલ મારવામાં આવેલા હતા. છ દિવસના બાદ પણ શ્રી સેલ્સનો માલિક હાજર ન થતાં વહીવટીતંત્ર સીલ મારેલા ગોડાઉનને ખોલવા માટે આવ્યું. ફૂડ વિભાગને મામલતદાર સહિતની ટીમોને સાથે રાખી ગોડાઉનના તાળા કટરથી કાપી ગોડાઉન ખોલવામાં આવ્યું. બે ફેક્ટરીઓને તાળા મારી ફરાર થયેલો માલિક હાજર ન થતાં ફૂડ વિભાગે ગઢ પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ પણ નોંધાવી હતી. ફરાર શ્રી સેલ્સના માલિકને હાજર ન થતાં આજે છઠ્ઠા દિવસે ફૂડ વિભાગે ગોડાઉન કટરથી ખોલીને તોડવા મજબૂર બન્યા હતા. ગોડાઉનમાં ઘુમર નામની બ્રાન્ડ ભરેલા ઘીના ડબ્બા, ટીન મળી આવ્યા હતા. ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા શંકાસ્પદ ઘીના પંદર કિલો તેમજ પાંચસો ગ્રામ, બસો ગ્રામના અલગ અલગ ટીન ગણતરી હાથ ધરાઈ હતી. મોટા પ્રમાણમાં ગોડાઉનમાંથી લાખોનો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે, ત્યારે તમામ અધિકારીઓની ટીમ હાલ આ શંકાસ્પદ ઘી મામલે તપાસ હાથ ધરી રહી છે. ગણતરી બાદ જ માલુમ પડી શકે છે કે ઘીનો કેટલો જથ્થો છે અને તેની કિંમત શું હશે. અત્યારે તમામે તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આની ગણતરીમાં અત્યારે લાગેલા છે. અગાઉ પણ આ જ ફેક્ટરીના અંદર આટલો મોટો ઘીનો જથ્થો પકડાયો હતો. વારંવાર આ જ વિસ્તારમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ કડક એવી કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો પણ આ બાબતે અનેક પ્રશ્નો ઉપસ્થિત કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ફૂડ વિભાગ અને વહીવટીતંત્ર કેટલા કડક પગલાં ભરે છે. Voice of India News, Sitab Kadri, Palanpur.